નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી તેમજ સાબરકાંઠાના પશુપાલકો માટે જીવાદોરી સમાન ગણાતી સાબર ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવાયેલા ભાવ વધારા સામે મોડાસા, ધનસુરા અને માલપુર તાલુકાના પશુપાલકોનો આક્રોશ ચરમસીમા પર પહોંચ્યો છે. ત્યારે મોડાસાના કોલવડા હફસાબાદ ગામના, ધનસુરાના બુટાલ આકરુંદ ગામના અને માલપુરના નવાગામના પશુપાલકોએ દૂધ મંડળી આગળ જ રીતસર દૂધ ઢોળીને સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને આગામી સમયમાં દૂધ ન ભરાવવાની ચીમકી ઉચ્ચારી હતી. પશુપાલકોની મુખ્ય માંગ છે કે તેમને વીસથી પચીસ ટકા જેટલો ભાવફેર આપવામાં આવે, જ્યારે વર્તમાનમાં સાબર ડેરી દ્વારા ચાલુ વર્ષે માત્ર દસથી બાર ટકા જેટલો જ ભાવફેર ચૂકવાયો છે, જે પશુપાલકોને તદ્દન અપૂરતો લાગી રહ્યો છે. દૂધ ઉત્પાદન ખર્ચમાં સતત થઈ રહેલા વધારા સામે આ નજીવો ભાવ વધારો પશુપાલકો માટે આર્થિક સંકટ ઊભું કરી રહ્યો છે. ત્યારે સાબર ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવાયેલા ભાવ વધારા સામે મોડાસાના પશુપાલકોનો આક્રોશ ચરમસીમા પર પહોંચ્યો છે. પશુપાલકોએ દૂધ મંડળી આગળ જ રીતસર દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. રોષે ભરાયેલા પશુપાલકોએ હિંમતનગર સાબર ડેરી બહાર રોષ વ્યક્ત કરીને ચેરમેન સહિત સમગ્ર નિયામક મંડળ સામે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે અરવલ્લીના મોડાસા, કોલવડા, હફસાબાદ અને ધનસુરાના બુટાલ તેમજ આકરુંદ ગામના પશુપાલકોએ જણાવ્યું હતું કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી દૂધ ન ભરાવીને અને જિલ્લાની તમામ ગામના દૂધ મંડળીઓના પશુપાલકોને દૂધ ન ભરાવીને આંદોલનને વધુ ઉગ્ર બનાવવાનું જણાવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજે જે સાબર ડેરીની અંદર મિટિંગ કરવામાં આવી અને ત્યાં અમારા જે પશુપાલકોને માર માર મારવામાં આવ્યો અને જે સાબર ડેરીમાંથી અમને જે ભાવફેર તોથી નક્કી કરવા કરીને આપવામાં આવે એમાં અમને અસંતોષ છે. જે દાખલા તરીકે અમને ભાવફેર વધારે મળવો જોઈએ અને એ એ બાબતે અમારા તો જે પશુપાલકો ગયા ગયા છે અને એમને જે માર મારવામાં આવ્યો છે એ એટલા બદલે અમે આજે તમામ ડેરીઓનું દૂધ આજે અમારા નવાગામ ડેરીનું પણ બંધ કરવામાં આવ્યું છે. બરાબર.
આ બધા માણસોને તો એનો નિકાલ નહીં મળે તો સુધી પણ અમારી મંડળીનું દૂધ બંધ રાખી છે.
અરવલ્લી પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીએ હમણાં જ આપણને પશુપાલકોને જે ભાવ વધારો આપ્યો તે પશુપાલકોને અસંતોષ છે. જે દર વર્ષે આવતો હતો એના કરતાં પણ ઓછો, એટલે પચાસ ટકા જ આપ્યો અને અગાઉ કોઈ મંડળીને કોઈ જાણ પણ કરતા નથી કે આટલો અમે ભાવફેર આપવાના છીએ, એવી અમને મરજી ચાલે એવો વહીવટ ચાલી રહ્યો છે. કોઈ પશુપાલકોને એમનામાં ચિંતા કરવાની ત્રેવડ જ નથી. તો દરેક પશુપાલકોએ આજે એના અનુસંધાને સાબર ડેરીનો ઘેરાવો કરેલો. પશુપાલકો શાંતિથી ત્યાં બેઠેલા હતા અને એમની રજૂઆત સોંપડવા સાબર ડેરીમાંથી ચેરમેન કે મેનેજિંગ ડિરેક્ટર કોઈએ
ચોરોના નામ.
ચેરમેન સોમરભાઈ અને મેનેજિંગ સુભાષભાઈ કે એમનો કોઈ માણસ પણ ના મોકલ્યો અને પછી પબ્લિક કંટાળી અને વાપો થયો. તેમાં આપણા બે થી ત્રણ પશુપાલકોનો મોત થયો હોય એવા સમાચાર છે.
એ હત્યારા શું હત્યારા શું આ લોકો?
તો આ આજની તારીખમાં હત્યારાઓ કહેવાય. તો આપણે હફસાબાદ ગામ એવું નક્કી કરે છે કે અમે જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે દૂધ બંધ કરવાના છીએ. અને દરેક અરવલ્લી તથા સાબરકાંઠા દરેક ગામે ગામ કોઈ પણ મંડળીએ દૂધ આપવું નહીં તો જ આ લોકો તમારા પગે પડશે. પશુપાલકોની અમને પડી જ નથી.
પશુપાલકોનું શોષણ થાય છે કાયદેસર.
શોષણ થયેલું છે તમારું કાયદેસર, તો તમે આના માટે ઉગ્ર બનો અને સદંતર દૂધ બંધ કરશો તો જ મળશે. તો જ હશે તો બીજા ચાર મળી. સાબર ડેરી આંદોલન કરવા જઈશું તો આપણા ચાર ભાઈઓ મળી જાય. કાકા, અમને ધ્યેય જ બનાવ્યું. જય હિન્દ, જય ભારત. ભારત માતા કી જય.
જય જવાન, જય જવાન, જય જવાન.
ભારત.
બંધ.